નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અમેરિકામાં ભયંકર કાર અકસ્માતમાં આણંદ જિલ્લાની ત્રણ ગુજરાતી મહિલાઓના કમકમાટી ભર્યા મોત. અમેરિકા ગુજરાતીઓની સપનાની નગરી છે, પરંતુ આ ધરતી અનેક ગુજરાતીઓના જીવ લઈ રહી છે. ત્યારે અમેરિકામાં માર્ગ અકસ્માતમાં ત્રણ ગુજરાતી મહિલાઓના મોત નીપજ્યા છે. મૃતક ત્રણેય મહિલાઓ મૂળ આણંદ જિલ્લાની વતની છે. તેમની કાર ઓવરપાસ સાથે અથડાઈને ચાર લેન કૂદીને ઝાડ સાથે અથડાઈ હતી. ઓવરસ્પીડના કારણે કારના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર અમેરિકાના સાઉથ કેરોલિનાના ગ્રીનવિલેમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં આણંદ જિલ્લાની મૂળ રહેવાસી મહિલાઓ જે અમેરિકામાં સ્થાયી થઈ હતી તેમના મોત નીપજ્યા છે. મૃતકોમાં બે મહિલાઓ વાસણા ગામની છે તો એક મૃતક મહિલા કાવીઠા ગામની મૂળ વતની છે. તો આ અકસ્માતમાં ગાડીમાં સવાર વધુ એક વાસણા ગામની મહિલાની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. મૃતક મહિલાઓના નામ જોઈએ તો રેખાબેન દિલીપભાઈ પટેલ વાસણા, સંગીતાબેન ભાવે ભવનેશભાઈ પટેલ વાસણા, મનીષાબેન રાજેન્દ્રભાઈ પટેલ કવિઠાનું મોત. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મહિલાઓ કારમાં સવાર થઈને એટલાન્ટાથી ગ્રીનવિલે સાઉથ કેરોલિના જઈ રહી હતી, ત્યારે વચ્ચે આ અકસ્માત નડ્યો હતો. કાર ઓવરસ્પીડમાં હોવાને કારણે અકસ્માત થયું હોવાનું પ્રાથમિક અનુમાન છે. અકસ્માતને પગલે અમેરિકન પોલીસ દોડતી થઈ હતી. તો બીજી તરફ ગોઝારી ઘટનાને લઈને વાસણા અને કાવીઠા ગામોમાં શોકની લાગણી ફેલાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.